અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ ઓવરફ્લો થયો. ગીર જંગલ અને ધારી પંથકમાં વરસાદથી શેત્રુંજી નદી બે કાંઠે વહેતી થઈ છે. શેત્રુંજી નદીમાં પૂર આવતા ખોડિયાર ડેમ વધુ એકવાર છલકાયો. ખોડિયાર ડેમના બે દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવ્યા. ખોડિયાર ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. નદીના પટમાં અવરજવર ન કરવાની તંત્રની સૂચના. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ખોડિયાર ડેમના બે દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. સતત વરસાદ પડી રહ્યો છે અને તેના કારણે નવા નીરની આવક પણ યથાવત છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા કેતન પાસેથી. કેતન, સતત વરસાદી માહોલ છે, શેત્રુંજી નદી પણ બે કાંઠે વહેતી થઈ છે, તો તેની સામે ખોડિયાર ડેમ પણ બે દરવાજા ખોલવામાં આવ્યા છે. શું માહિતી, કેવો માહોલ છે?
વત્સલ, છેલ્લા 4 દિવસથી અમરેલી જિલ્લામાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જે ગીર પંથકના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આજ સવારથી જ ખાંભાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. ખાસ કરીને બોરાળા, ચક્રાવા, ભૂનણી, મોટા બારમા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વરસાદ આવ્યો છે, જેને લઈને બોરાળા, ચક્રાવા ગામમાંથી જે પસાર થતી માલણ નદી છે તેમાં પૂર આવ્યું છે. તો બીજી વાત કરું તો અમરેલી જિલ્લાનો જે સૌથી મોટો ડેમ છે ખોડિયાર ડેમ, તે પણ આજે ફરીવાર છલકાઈ ગયો છે, ઓવરફ્લો થયો છે, જેને લઈને ખોડિયાર ડેમના જે બે દરવાજા છે તે એક એક ફૂટ ખોલવામાં આવ્યા છે. આમ અમરેલી જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તારો છે, ગીર વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ પડતા ખોડિયાર ડેમમાં પાણીની નવી આવક થઈ છે. ડેમ બીજી વાર ઓવરફ્લો થયો છે અને આ જે ડેમ છે તે જીવાદોરી સમાન ડેમ છે, જેને લઈને આવનારા દિવસોમાં ખેડૂતોને ખૂબ જ ફાયદો થશે. જી.
બિલકુલ કેતન, માહિતી બદલ આભાર.